અન્ય મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. deesaના શોપિંગ કોમ્પ્લેક્સના ધાબા નશાખોરોના અડ્ડા બની રહ્યા છે. લાલચાલી વિસ્તારમાં આવેલા મણિધર કોમ્પ્લેક્સમાં ઇન્જેક્શન અને બોટલોના જથ્થા મળતા વેપારીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા. પશુઓને અપાતા ઇન્જેક્શનનો યુવાનો નશા માટે ઉપયોગ કરી રહ્યા હોવાનો ખુલાસો થતા ચિંતા વધી છે. ધાબા ઉપર રાત્રિએ ડ્રગ્સ અને દારૂની મહેફિલો તેમજ ગંદકીથી વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. જ્યારે પોલીસે હવે રોડ સાથે શોપિંગ કોમ્પ્લેક્સના ધાબાઓ ઉપર પણ રાત્રે પેટ્રોલિંગ વધારવું જોઈએ તેવી વેપારીઓએ માંગ કરી છે. શહેરના અનેક શોપિંગ સેન્ટરોમાં સાંજ પડતા નશાની મહેફિલો થતા હોવાની ચર્ચાઓ થઈ રહી છે. deesaના શોપિંગ કોમ્પ્લેક્સના ધાબા જે નશાખોરોનો જાણે કે અડ્ડો બની ગયા હોય, તેમની બેઠક બની ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો, ગંદકીનું પણ સામ્રાજ્ય તેટલું જ જોવા મળી રહ્યું છે. જ્યારે વેપારીઓ છે તે આ મામલે રોષ વ્યક્ત કરી રહ્યા છે. વેપારીઓ ત્રાહિમામ પુકારી ઉઠતા આ મામલે ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો છે. કોમ્પ્લેક્સના ધાબા પર નશાખોરોનો અડ્ડો બની ગયો હોય તે પ્રકારની સ્થિતિ છે. deesaના શોપિંગ કોમ્પ્લેક્સના આ દ્રશ્યો છે જ્યાં જોઈ શકાય છે ઇન્જેક્શનો, બોટલોનો ઢગલો. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજેશ રાવલ ફોન લાઈન પર જોડાયા છે. રાજેશ, deesaમાં જે કોમ્પ્લેક્સના દ્રશ્યો સામે આવ્યા છે, સીડી અને ધાબા પર ઇન્જેક્શનો, ગંદકી, એ દવાઓ, જે પ્રકારની શું સ્થિતિ છે, ચાલી શું રહ્યું છે, જે દ્રશ્યો શું કહી રહ્યા છે, વેપારીઓ છે તેઓ શું માંગણી કરી રહ્યા છે?
જી કુંજ, ચોક્કસથી જણાવી દઉં કે deesaમાં અત્યારે એક ચોંકાવનારો એક ટ્રેન્ડ હાલમાં યુવા નશેડીઓમાં જોવા મળી રહ્યો છે કે જે આ નશો કરતા જે યુવાનો છે, હાલમાં જે બંધ પડેલા કેટલાક શોપિંગ સેન્ટરો હોય કે શોપિંગ સેન્ટરના ધાબા ઉપર હાલમાં જે પશુઓમાં વપરાતી જે ઇન્જેક્શનો છે, એ ઇન્જેક્શનો પોતાના શરીરમાં લઈને હાલમાં એક કહેવાય કે જે અતિ ગંભીર કહેવાય એ પ્રકારનું એનું વ્યસન જે હોય એ કરી રહ્યા છે. અને હાલમાં આ સમગ્ર મામલે હાલમાં જે સામે આવતા ચકચાર મચી ગઈ છે. જી કુંજ.
આ સમગ્ર મામલે વેપારીઓ શું કહી રહ્યા છે? કોમ્પ્લેક્સના વેપારીઓએ પણ નારાજગી વ્યક્ત કરી છે, કેમ કે જે પ્રકારની ગંદકી છે, નશાખોરોનો અડ્ડો છે, શું માંગણી કરી રહ્યા છે વેપારીઓ?
ચોક્કસથી કુંજ, કે હાલમાં તો જે રાત્રિના સમય દરમિયાન કે વહેલી સવારે જ્યારે આવા જે નશાખોર જે યુવાનો હોય છે એ શોપિંગ સેન્ટરના ધાબા ઉપર પહોંચીને જે ડ્રગ્સ તેમજ જે આવી જે દવાઓના ઇન્જેક્શનો લઈ અને મોડી રાત્રે દારૂ પાર્ટી અને જે ડ્રગ્સની પાર્ટીઓ પણ થતી હોવાથી જે આ વિસ્તારના જે વેપારીઓ છે એ વેપારીઓમાં ક્યાંક ને ક્યાંક ચિંતા છે, જેને લઈને આ જે વિસ્તાર હોય એ વિસ્તારમાં પોલીસ પાસે પેટ્રોલિંગમાં વધારો કરવામાં આવે અને આ પેટ્રોલિંગમાં જો કોઈ આવા નશા કરતા જે યુવાનો હોય એ મળી આવે તો તેમની સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. જી કુંજ.
ચોક્કસથી આ સમગ્ર મામલે શું સ્થાનિક તંત્ર છે, પોલીસ તંત્રના ધ્યાને આવ્યો છે આ સમગ્ર મામલો?
જે ચોક્કસથી હાલમાં તો આ જે મામલો હતો અત્યારે મેં હાલમાં તો ડીસામાં ટોક ઓફ the town બન્યો છે અને પોલીસે એ બાબતે હાલમાં તો તપાસ શરૂ કરી છે અને જો આવનાર સમયમાં આવા કોઈ યુવાનો મળી આવશે નશો કરતા તો એમની સામે કડક રાહે કાર્યવાહી કરવામાં આવશે. જી કુંજ.
ચોક્કસથી રાજેશ, હાલ જે પ્રકારની સ્થિતિ છે, શું વેપારીઓએ રજૂઆત કરી છે આ મામલે પોલીસ તંત્રને?
જી કુંજ, હાલમાં તો એવી કોઈ બાબત સામે આવી નથી કે વેપારીઓ દ્વારા આવી કોઈ રજૂઆત કરવામાં આવી, પણ ચોક્કસથી જે મીડિયાના જે કર્મીઓ હતા એ એમની સામે પોતાની વેપારીઓએ, આ જે વિસ્તારના વેપારીઓ હતા એ વેપારીઓએ પોતાની વ્યથા ઠલવી હતી અને આ જે સમગ્ર મામલો છે એનાથી વાકેફ કર્યા હતા. જી કુંજ.
ચોક્કસથી રાજેશ, આભાર જાણકારી આપવા બદલ.
આપણે લાલચાલી વિસ્તારમાં આવેલા ગિરધર પ્લાઝાની શોપિંગ સેન્ટરની અંદર રાત્રે ખૂબ નશેડીઓ આવે છે અને ત્યાં નશાના ઢોરોને આપવાના ઇન્જેક્શન લે છે અને દારૂની બોટલ, અને રાત્રે 12-1 વાગે છોકરા છોકરીઓ પણ આવે છે અને રાત્રે ઘણા કામ એવા થાય છે, પણ કોઈ અહીંયા જાગતું નથી. એટલે આ પોલીસ તંત્ર કોક આના ઉપર નિર્ણય લે.